રાજકોટની પદ્મકુંવરબા હોસ્પિટલ તંત્રની બેદરકારીનો વધુ એક પુરાવો સામે આવ્યો. પ્રજ્ઞકુંવરબા હોસ્પિટલના ઓપીડી વિભાગના પ્રથમ માળે આવેલા પુરુષ ટોયલેટની બારીએથી નિયમિત રીતે દેશી દારૂની ખાલી કોથળીઓ ફેંકાતી. એટલે હવે સવાલ એ થાય છે કે આ નશો કરનારા છે કોણ? હોસ્પિટલનો સ્ટાફ કે હોસ્પિટલમાં ઘૂસી આવતા કોઈ આવારા તત્વો? જો હોસ્પિટલ તંત્ર આ બાબતથી અજાણ હોય તો એ સૌથી વધુ ચોંકાવનારી બાબત છે, અને જો જાણી જોઈને આંખ આડા કાન કરતા હોય તો એ હોસ્પિટલના નિષ્ફળ મેનેજમેન્ટની પરાકાષ્ઠા ગણાય. આ પરથી એ સાબિત થાય છે કે હોસ્પિટલની સુરક્ષા વ્યવસ્થા માત્ર નામની જ રહી ગઈ છે. દર્દીઓને સારવાર માટે બનેલી આ હોસ્પિટલ હવે સુરક્ષા માટે જ ખતરો બની રહી છે. સૌથી મોટો સવાલ એ છે કે હોસ્પિટલમાં આટલી મોટી માત્રામાં દેશી દારૂ પહોંચતો કેવી રીતે હશે? શું સુરક્ષા ગાર્ડ પણ આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સામેલ છે? આ પહેલીવાર નહીં, થોડા દિવસો પહેલા જ rajkot સિવિલ હોસ્પિટલમાંથી વિદેશી દારૂની ખાલી બોટલો મળી આવી હતી. એટલે હવે લોકો કહી રહ્યા છે કે રાજકોટની સરકારી હોસ્પિટલો સારવારની જગ્યા નહીં પરંતુ દારૂના અડ્ડા બની રહી છે. દર્દીઓ જ્યાં સ્વસ્થ થવા આવે છે ત્યાં જ આવા નશીલા પદાર્થોનું સેવન થવું એ સરકારના સ્વાસ્થ્ય વિભાગ માટે મોટી ચિંતાનો વિષય છે.